પીછા સં નિકટ નહીં આવે મહાબીરીજનું નામ સુનાવ્યો હવે યા અજ્યા બેવડા તું ક્યાં ચાલો ગયો તો યા દિલીપ ત્યાં જયા છે અરે બાપરે મને બહુ ડર લાગે છે તું ડરમાં દિલીપને કંઈ નહીં થાય મને આ મળીને શોધી એને લાગે છે દિલીપ તો ગયમ કોણ છે તું ભાઈ ભાઈ આમ નહીં બોલ્યા મારી પાસે એક રસ્તો છે હમણાં બોલવા માંડે છે જો હવે આજો ભાઈ બહુ જ ફેમસ છે આજકાલ આ ભાઈ બધી જ ફીમેલ સ્પોર્ટ પોતાની પાસે રાખે છે તો છાટ હવે જો મારો કમાલ એલા ઓય બધાય નાક બંધ કરો નાક બંધ કરો લે અરે ભૂત બોલ નહીં તો ફરી સ્પ્રે કરીશ બોલ કોણ છે તું જલ્દી બોલ બોલ કોણ છે તું કોણ છે વિડિયો વિડિયો આજો વિડિયો લ્યો મારું નામ મારું નામ વીર પટેલ છે હું આ શોપિંગ મોલનો બિઝનેસ મેનેજર છું

બોલો પૂજા આપના દીકરાનો જન્મ અમાસના અડધી રાતે થયો છે એટલે બાર વાગે એનો જન્મ થયો છે અષ્ટ વિનાયક અને નવ ગ્રહોના ન મળવાથી એના જન્મ થતા જ એની માં મરી ગઈ ને વાત તો સાચી છે ઉમર તો ઘણી જ છે પણ ભાગ્ય નથી અંદર ક્યાં હો રહા હે પૂજારીજી શું આનો કોઈ ઉપાય નથી જો તમારા દીકરાના લગ્ન અમાસના દિને જન્મેલી છોકરી સાથે જો રવિવારના દિને એ બંનેના લગ્ન કરવામાં આવે તો તમારા દીકરાનું ભાગ્ય બદલી જશે પણ બીજી કોઈ પણ રીતે એનું ભાગ્ય બદલી ન શકે મારી કહેલી વાત યાદ રાખજે નહીં તો અનર્થ થઈ જશે આવા સમયે જન્મેલી છોકરીનું મળવું મુશ્કેલ છે એવું પણ થઈ શકે છે આ જન્મમાં ન મળે અને કદાચ મળી પણ ગઈ તો પરિસ્થિતિ શું છે જ્યારથી તારા દીકરાનો જન્મ થયો છે ત્યારથી તારો સમય ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે હું સમજો નહીં પૂજારીજી તારા દીકરાના કારણે તારા જીવને જોખમ છે અને આજ સત્ય છે ચાલ દીકરા ક્યાં બોલા ગુરુજીને કાઈ નહીં દીકરા દીકરા તારો જન્મ ખૂબ જ શુભ મુહૂર્તમાં થયો છે પૂજારીજી કહેતા હતા કે તમારો દીકરો એક દિવસ બહુ મોટો માણસ બનશે તારી કુંડલી બહુ તેજસ્વી છે દીકરા मेरी भविष्यवाणी इतना गंदा बताने के बाद भी ये कितना अच्छा बता रहे हैं यही शायद पिता का प्यार होता है पापा उठ जाओ पापा मैं आपके बिना नहीं रह सकता पापा अब कहा चले गए अत्यार सुधी में हजारों छोकरियों की जन्म कुंडली जोई चुक्यो छूं